ભાઈ, ક્યાંક તમે સાંભળ્યું હશે કે 90% સ્ટાર્ટઅપ નિષ્ફળ જાય છે. હા, આંકડો બહુ મોટો છે અને ડરાવણો પણ છે, સાચી વાત ને? તો શું તમે 10%માં આવવા તૈયાર છો? તમે તમારી જાતને સ્ટાર્ટઅપ ફાઉન્ડર તરીકે કેવી રીતે સફળ બનાવી શકો છો? આજે આપણે એના પર વાત કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હોસ્ટ Chirag Parmar. એક ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મહત્વનો ક્વેશ્ચન છે કે સ્ટાર્ટઅપ ફાઉન્ડર તરીકે પોતાની જાતને કઈ રીતે શોધવી? ભાઈ, આજના જમાનામાં ફક્ત સારો બિઝનેસ આઈડિયા હોવો જરૂરી નથી. હવે તો નવી ટેકનોલોજી, બદલાતી બજારની માંગ અને વધતી જતી સ્પર્ધાની વચ્ચે પોતાની જાતને સતત અપડેટ કરતા રહેવું પડે છે. જી હા, અત્યારે સ્ટાર્ટઅપ કરવું આસાન નથી. ખૂબ જ સારા વિચારો ધરાવતા લોકો પણ ઘણીવાર નિષ્ફળ થાય છે. એક ક્વેશ્ચન દરેક લોકોને સતાવતો રહે છે કે શું આ મારો ધંધો નહીં ચાલે તો? આ ક્વેશ્ચન દરેક લોકોને સતાવે જ છે ભાઈ. અને ભાઈ, જ્યારે આવું થાય છે ત્યારે મોટા ભાગે મૂડીની અછત, કનેક્શનની કમી અને ક્યારેક જ્ઞાનનો અભાવ, એની સાથે આપણે લડતા હોય છે. આ સ્ટાર્ટઅપની દુનિયા ક્યારેય સીધી નથી. અહીં દરેક જગ્યાએ દરેક ખૂણે નવા પડકારો છે. તો પછી આમાંથી આગળ કઈ રીતે વધવું? તો ભાઈ, મારા મતે આ બધું વસ્તુ હેન્ડલ કરવા માટે કેટલાક પગલાં લેવા ખૂબ જરૂરી છે. કયા કયા પગલાં છે, ચલો વાત કરીએ. તો ભાઈ, સૌથી પહેલી જરૂરત છે તમારે એક મજબૂત નેટવર્ક બનાવવાની. તમે જેમની સાથે જોડાયેલો છો એ બહુ મહત્વપૂર્ણ છે. એ લોકો તમને પ્રેરણા આપે છે, તમારા વિચારોને આગળ ધરાવે છે અને આગળ વધવામાં તમને મદદ કરે છે. નાની મોટી ઇવેન્ટમાં જાઓ, નવી કમ્યુનિટી સાથે જોડાઓ, નવા નવા મેન્ટર શોધો. મેન્ટર એટલે એક એવો વ્યક્તિ જેમણે આ સફર પહેલેથી કર્યો હોય, એ તમને સારું માર્ગદર્શન આપી શકે છે. અને હા ભાઈ, નિષ્ફળતા પણ જીવનનો એક ભાગ જ છે. મોટાભાગના લોકો જેમણે સફળતા મેળવી છે તેઓએ પહેલા ઘણી બધી નિષ્ફળતાઓનો સામનો કર્યો જ છે. શીખવાનું, સુધારવાનું અને ફરીથી પ્રયાસ કરવું એ જ રસ્તો છે. મારી વાત કદાચ તમારા ગળે નહીં ઉતરે, આના માટે તમને એક રિયલ લાઈફ પ્રેરણાત્મક સ્ટોરી કહું એલોન મસ્કની. લગભગ બધા જ લોકો એલોન મસ્કને જાણતા હશે. તમને શું લાગે, એ રાતોરાત સફળ થઈ ગયા? એમણે પણ ઘણી બધી નિષ્ફળતાઓનો સામનો કર્યો છે. સૌથી પહેલા એમનો પ્રોજેક્ટ આવ્યો હતો ઝીપ 2, એ લગભગ ફેલ જ થયો હતો. એના પછી X.com, એમાં પણ ઘણી બધી દિક્કતો આવી હતી, પરંતુ ઇલોન મસ્કે હાર માની નથી. તેમણે પોતાના સ્ટેપ બદલ્યા, નવું નવી વસ્તુ શીખ્યા અને પછી પેપાલ સાથે મહાન સફળતા મેળવી અને ત્યારબાદ સ્પેસ એક્સ અને ટેસ્લા દ્વારા દુનિયામાં પોતાનું નામ બનાવ્યું. ભાઈ, આ ઇલોન મસ્કની જર્ની આપણને એ શીખવે છે કે તમે ક્યારેક ઘણીવાર નિષ્ફળ થાવ છો, પરંતુ તમે ફરીથી ઊભા થઈને આગળ વધી શકો છો અને જીવનમાં સફળતા 100% મેળવી શકો છો. તો મારા મતે અંતે જો તમારા સ્ટાર્ટઅપ ફાઉન્ડર તરીકે સક્સેસફુલ થવું હોય તો સૌથી પહેલા તમારા નેટવર્ક બાંધવું પડશે અને તમારી નિષ્ફળતાઓમાંથી તમારે શીખવું પડશે. આ જર્ની સરળ નથી, પરંતુ જો તમે તમારી જાતને મજબૂત રાખશો અને જરૂર પડે તમે તમારી દિશા બદલશો તો તમે આગળ 100% વધી શકશો.
હવે મારો તમને એક સિમ્પલ ક્વેશ્ચન છે કે તમે તમારું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું તો એમાં તમે કઈ સૌથી મોટી મુશ્કેલીઓનો સામનો કર્યો અને તમે તેમાંથી બહાર કઈ રીતે આવ્યા? બહાર આવવાની કોશિશ કરી કે ના કરી એ પણ તમે મને કહો. ઘણા બધા લોકો એવા નસીબદાર હોય છે કે જેમને પોતાનું સ્ટાર્ટઅપ ચાલુ કરે અને સક્સેસફુલ થઈ જાય છે, પરંતુ બધાના નસીબ એવા હોતા નથી, કારણ કે 90% બિઝનેસ ફેલ થાય છે, સ્ટાર્ટઅપ ફેલ થાય છે, એ રિયાલિટી છે. તો ભાઈ 10%માં આવવા માટે ભોગ તો આપવો પડશે. તો આ જે મારા તરફથી સ્ટાર્ટઅપના સક્સેસફુલ થવા માટે અમુક રીતો, તમે આ રીતો અપનાવીને તમે તમારું સ્ટાર્ટઅપ જો ફેલ થઈ ગયું હોય તો બાઉન્સ બેક કરો. વિવેક બિંદ્રા કહે છે ને બાઉન્સ બેક, એમ બાઉન્સ બેક કરો અને ફરીથી રીસ્ટાર્ટ કરીને તમે તમારો બિઝનેસ, તમારું સ્ટાર્ટઅપ આગળ વધારી શકો છો અને સક્સેસફુલ કરી શકો છો. સ્ટાર્ટઅપના બિઝનેસને લઈને આપણે ઘણા બધા વિડીયો આ ચેનલ ઉપર મૂક્યા છે, તમે એને જોઈ શકો છો. અને હજુ પણ તમારા મનમાં સ્ટાર્ટઅપને લઈને કોઈ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer, appropriate answer આપવાનો પ્રયાસ કરીશ મારા દોસ્તો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂરથી કરીને જાઓ અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.